હેલો દોસ્તો, નમસ્કાર, જય દ્વારકાધીશ. Shailesh rajkherva vlog ચેનલમાં આપ સૌનું હાર્દિક સ્વાગત છે. તો ફાઇનલી આપણે વરસાદ થઈ ગયો છે અને વાવણીનો ટાઈમ થઈ ગયો છે, એટલે ગાડું આપણે જોડી દીધું છે અને દાણા માંડવીના ભરી લીધા છે અને બધા તૈયાર થઈને ગાડામાં બેસી ગયા છે. આપણે બે વેરાયટીની માંડવી વાવવાના છીએ. આગળ વિડીયોમાં તમને જણાવીશ કઈ કઈ માંડવી છે. અત્યારે ગાડું રવાના થઈ ગયું છે. એક દૂર ખેતર છે જે ડેમના કાંઠે છે, ત્યાં જવા માટે. તો અડધા ફેમિલી મેમ્બર્સ ગાડામાં જશે અને આપણે પાછળથી મોટરસાઇકલ લઈને જવાના છે, ટિફિન લઈ, અને ત્યાં જ બધા બપોરનું પણ ભોજન ત્યાં જ કરવાના છે. તો વરસાદ આજે સવારથી ચાલુ જ હતો થોડો થોડો, પણ જો રહી જાય તો આપણે વાવેતર થઈ જશે. તો ફાઇનલી આપણે શરૂઆત કરી દીધી છે. તો અમને પહોંચતા પહેલાં ટ્રેક્ટર આવી ગયું હતું, એટલે ત્રણ ક્યારા વવાઈ, ત્રીજો ક્યારો ચાલુ છે. તો આ રીતના જો નાના ટ્રેક્ટરથી આપણે માંડવી વાવીએ છીએ. આ નવી વેરાયટી છે, એનું નામ તો બહુ ખ્યાલ નથી, પણ આપણે લીધેલી છે. તો એ નવી વેરાયટી અત્યારે આપણે વાવવાનું ચાલુ છે. આગળ બોક્સ બતાવીશ તમને. આ બોક્સમાં આ દાણા આવ્યા હતા અને ચાર હજાર રૂપિયા મણ છે આ દાણા. તો આ રહી એ બોક્સ. તો વિનોક્સ કંપનીનું બિયારણ હતું, મગફળીનું બિયારણ. નામ તો કંઈ આપેલું નથી, ખાલી વિનોક્સ લખેલું છે. તો પટ માર્યા પછી આ પ્રમાણે દાણા દેખાય છે, એકદમ ઝીણા દાણા છે. તો આ એક નવી વેરાયટી આપણે ટ્રાય કરી છે આ સાલને. ચાર હજાર રૂપિયા મણ છે આ. તો આ પ્રમાણે આ લગભગ ચાર ચાર હજાર રૂપિયા મણ છે અને પાછું કંપનીને જ આપવાનું છે એવું કંઈક ધારણ છે. અને આ છે આપણે જે માંડવીમાં પટ મારવાની જે દવા આપણે યુઝ કરી છે. તો આ જે આપ બોટલ જોઈ શકો છો, આટલી આ ત્રણ બોટલો આપણે યુઝ કરી છે. આપ જોઈ શકો છો વિડીયોમાં, આ ત્રણ બોટલો આપણે આમાં ઉપયોગમાં લીધી છે. અને પાછળ આ વેરાયટી પૂરી થાય એટલે આ મારા હાથમાં જે છે એ ઓગણચાલીસ નંબરની માંડવી છે. તો એ પછી એ આપણે ચાલુ કરીશું. તો એનો પણ પટ આપણે સાઈડમાં મારી દીધો છે, જેથી કરીને ખોટી આપણે ના થવાય. તો પાછળ આપણે જે ટ્રેક્ટર વળે એટલે નીકો બીકો ફોરાતી હોય એ પાછળ દૂરથી ટ્રેક્ટર વળે એમાં દાણા પણ નાખતા જઈએ છીએ, એટલે પાછળથી આપણે ખોટી ના થવાય. એટલે પાછળ પાછળ નીકો પણ તૈયાર થાય અને પાળા જે ફોરાતા હોય એ પણ ભેગા ભેગા આવી રીતના જો અમારા મમ્મી છે એ દાણા આગળ જ્યાં ટ્રેક્ટર છેટેથી વળતું હોય ત્યાં આપણે નાખી દેવાના, જેથી કરીને આપણે ત્યાં ખાલું ના રહે અને થોડુંક નિંદામણમાં થોડીક રાહત રહે. તો બધા ફેમિલી મેમ્બર અને ફૂલ ગરમી છે મિત્રો, બહુ જ ગરમી છે અને વરસાદ પણ સામેની સાઈડ ટ્રેક્ટર જે આવે છે તે આપ જોઈ શકો છો ચડી ગયો છે. જો આજે વવાઈ જાય તો વાંધો નથી, નહીંતર અત્યારે તો ટ્રેક્ટર જો ટ્રેક્ટરના વ્હીલ કેટલા એકદમ ખૂંચી જાય છે. પણ તોય આપણે આજે જો વરસાદ નહીં આવે તો ટ્રાય કરીશું પૂરેપૂરું કે આ ખેતર આપણે આજે પૂરું કરી નાખીએ. તો આ બીજું ટ્રેક્ટર બીજાનું છે અને મારા પપ્પા પાછળ હમાર હાકે છે. તો આ પ્રમાણે જો ટ્રેક્ટરના વ્હીલ તમે જુઓ એકદમ લોંદા ચોંટી ગયા છે, પણ આપણે આજે સાહસ કરીને વાવી જ દેવું છે. કદાચ વરસાદ થઈ જાય તો વધારે ગારો થશે. તો હવે આપણે ફટાફટથી ટ્રેક્ટર વળી જાય એટલે થોડાક દાણા નાખી દઈએ, એટલે પાછું ટ્રેક્ટર બીજા ક્યારામાં ચાલુ થઈ જાય. તો કોદાળી, પાવડા બધું ટોટલ વસ્તુ અમે લઈને આવ્યા છે, એટલે જેથી કરીને કામમાં ખોટી ન થાય. થોડુંક તકલીફ પડે છે ટ્રેક્ટરને, થોડુંક લોડ છે, પરંતુ વાવી દઈએ કારણ કે વરસાદનું કંઈ નક્કી નથી. તો ચાલો ફટાફટ હું અત્યારે દાણા ભરી દઉં ને પછી વાત કરું તમને. તો આપણે હવે દાણા ઓઇલમાં નાખી દઉં. તો લગભગ દોઢ ડોલ જેવી આમાં દાણા આપણે ભરવાના હોય છે, એટલે પાછી ઉથલ આવી જાય. ઝીણો દાણો છે એટલે થોડોક વધારે સામે. તો જો હું અત્યારે દાણા નાખી રહ્યો છું ને બે ડોલો આપણે ભરીને રાખીએ એટલે દાણા પાછું રિટર્ન ટ્રેક્ટર આવી જાય. ને હવે જો વરસાદ પણ એકદમ ઘનઘોર થઈ ગયો છે અને ગરમીથી એકદમ રેબઝેબ, જો મારો શર્ટ કેટલો ભીંજાઈ ગયો છે, ફૂલ ગરમી છે. તમા અત્યારે તો ભાવ ઉકળાટ બહુ છે, તો લગભગ સાંજ સુધીમાં વરસાદ પણ આવી જશે. કોશિશ કરીશું કે આ માંડવી વવાઈ જાય. તો મિત્રો વિડીયોને લાઇક કરજો, અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરજો. તો આ પ્રમાણે જો આપણા ખેડૂત મિત્રો બધા જોઈતા હોય તો જો જે કોઈ ખેડૂત મિત્ર હોય તો એ વિડીયોને લાઇક કરજો અને મિત્રો અમને સપોર્ટ કરજો. તો જો આવી રીતના અમે વાવેતર કરી દીધું છે. લગભગ તમામ ખેતરમાં અત્યારે ટ્રેક્ટર ચાલુ છે, બધાને વાવેતર જ કરવાનું છે. જો સામેની સાઈડ એક મોટું ટ્રેક્ટર ચાલુ છે, એ પણ અમારા પડોશી છે, એ પણ લગભગ પિસ્તાલીસ નંબર મગફળી વાવી રહ્યા છે અત્યારે. અને જો આ બધા કામે લાગી ગયા છે. પ્રિન્સ પણ આવી ગયો છે, પ્રિન્સને મોજ આવી ગઈ છે. જો પ્રિન્સ નાચી રહ્યો છે. અને આ બાજુવાળા ભાઈ છે એ અત્યારે હમણાં વાવવાના છે. તો આપણે જો અહીંયા વારાફરતી બધા ક્યારા વવાય છે. તો આપણે અડધું થઈ ગયું છે ખેતર, પછી આપણે આગળ મિત્રો જુઓ મારી હાલત જુઓ મિત્રો, કે એકદમ પરસેવાથી રેપ જેવું વિખરાયેલા વાળ, હાવ એકદમ કંટાળી ગયા છે. આજે તો ગરમી એવી છે ફૂલ, પણ આજે તો આપણે ફૂલ કર્યા વગર જવાના નથી ઘરે. જો ટ્રેક્ટરની હાલત તમને બતાવું, ટ્રેક્ટરના વ્હીલ જુઓ કેટલા ચોંટી ગયા છે. પણ આજે આપણે સાહસ કરી જ લેવાનો છે. જય જવાન જય કિસાન મિત્રો. તો વિડીયોને લાઇક કરતા જજો અને ચેનલને સબસ્ક્રાઈબ કરજો. તો જો પ્રિન્સભાઈ પણ પાછળ પાછળ પપ્પાની પાછળ જ જાય છે. તો આવી રીતના આપણે જો ધીરે ધીરે થોડુંક ભીનું તો છે પણ વાવી જ દેવાનું છે આજે. તો મિત્રો નેક્સ્ટ વિડીયોમાં પાછા મળીશું, ત્યાં સુધી વિડીયો એન્જોય કરો.